ડીસામાં વર્ષ 1960થી કાર્યરત અને ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સ દ્વારા સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2024 અંતર્ગત વિજેતા થયેલા ગ્રાહકોને આજે ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ગ્રાહકોએ પણ પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સ દ્વારા આપવામાં આવેલા વચનોનું પાલન કરવામાં આવતા આભાર વ્યક્ત કર્યો હતો. આજકાલ બનાસકાંઠા જિલ્લામાં લકી ડ્રોના નામે લોકોને છેતરવાની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે ડીસાની ખ્યાતનામ પેઢી પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સ આજે પણ પોતાની શાખ જાળવીને ગ્રાહકોનો વિશ્વાસ જીતી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીના સમયે ડીસાની પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સ અને હેન્ડવે બિઝનેસ સોલ્યુશન્સ દ્વારા સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2024 અંતર્ગત ગ્રાહકોને માટે ડ્રોની યોજના શરૂ કરી હતી. પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સની ઊંચી શાખને કારણે આ યોજનામાં અસંખ્ય ગ્રાહકોએ ભાગ લીધો હતો. યોજનામાં 10,000ની ખરીદી ઉપર ગ્રાહકોને એક કૂપન આપવામાં આવતી હતી અને આ કૂપનમાં કરોડોના ઇનામો જીતવાનો સુવર્ણ અવસર હતો. અસંખ્ય ગ્રાહકોએ પણ આ યોજનાનો લાભ લીધો હતો અને આ યોજના અંતર્ગત વિજેતા થયેલા ગ્રાહકોને આજે પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સ દ્વારા ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ડીસાના ભોયણ ગામના જયેશભાઈ દેસાઈ હુન્ડાઈ કંપનીની i10 જીતવામાં સફળ થયા છે, જ્યારે દામા ગામના ગોકલભાઈ દાનાભાઈ કળોત્રા મારુતિ અલ્ટો કાર જીતવામાં સફળ રહ્યા છે. આ ઉપરાંત રોયલ એનફિલ્ડ, એક્ટિવા અને રેફ્રિજરેટર જીતેલા ગ્રાહકોને આજે ડીસા શહેરમાં આવેલી પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સ ખાતે બોલાવીને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં વિજેતા થયેલા ગ્રાહકોએ પ્રભુદાસ ભુદરદાસ જ્વેલરનો આભાર વ્યક્ત કરીને અન્ય લોકોની આવી યોજનાનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો.
હું દેસાઈ બાબુભાઈ કલ્યાણભાઈ ભોયણ, ડીસાથી આપણે પ્રભુદાસ ભુદરદાસ સોનાની ખરીદી કરેલી હતી, તેમાં i10 ગાડી લાગેલ છે. તેમના વતી ખૂબ ખૂબ આભાર.
મારું નામ કળોતરા જીગરભાઈ ગોકળભાઈ, ગામ દામા. અમે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2024માં પીબી જ્વેલર્સ, પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સમાંથી અમે સોનાની દાગીનાની ખરીદી કરવા આવ્યા ત્યારે અમને તેમને ત્યાં ચાલતા લકી ડ્રો વિશે અમને માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અમને તેમના ત્યાંથી તે ડ્રોમાં અમને સહભાગી કરી અને તેમને અમને 2024ના સુવર્ણ સૌભાગ્યમાં અમને તેમને અંદર જોડી. ત્યારબાદ અમને તેમના ત્યાં ડ્રોમાં 12 જાન્યુઆરીના રોજ અમને તેમને લકી ડ્રોમાં અમને રાત્રે મોડી રાત્રે અલ્ટો ગાડી લાગી છે તેવા માહિતી સમાચાર આપતા અમે ખૂબ અમારા પરિવારે ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદ અમને આજે તે લકી ડ્રો ઇનામ વિતરણમાંથી જે લાગેલી અલ્ટો ગાડી આજે અમને ચેક મારફતે તે ગાડી આપવામાં આવે છે. અમે પીબી જ્વેલર્સનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ દિલથી અને પીબી જ્વેલર્સમાં આવતા સુવર્ણ સૌભાગ્ય 2025માં તમામ ગ્રાહક મિત્રોને આ સુવર્ણ સૌભાગ્યમાં જોડાવા અને પીબી જ્વેલર્સમાંથી સોના ચાંદીના દાગીનાની ખરીદી કરવા માટે અમે ખૂબ આને વિનંતી કરીએ છીએ. આ પેઢી ખૂબ જાણીતી છે અને ખૂબ વિશ્વાસપાત્ર છે.
લોકોમાં વિશ્વાસનો પર્યાય બનેલી ડીસાની ખ્યાતનામ જ્વેલર્સ પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સ હંમેશા ગ્રાહકોના હિતને અગ્રિમતા આપતી હોય છે.
અને તેના કારણે જ આજે ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ જીતવામાં સફળ બની છે. ત્યારે આગામી સમયમાં પણ પ્રભુદાસ ભુદરદાસ જ્વેલર્સના સંચાલક કલ્પેશભાઈ સોનીએ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2025ના આયોજનની ગ્રાહકોને ખાતરી આપી છે અને આવી જ રીતે ગ્રાહકો સાથે જોડાઈ રહેશે તેનું વચન આપ્યું છે.
પીબી જ્વેલર્સની અંદર હર વર્ષે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ ચાલી રહ્યો છે. એ 2024માં અમે જે સ્કીમ લાવ્યા હતા એનું અમારું કમિટમેન્ટનો આજ છેલ્લો દિવસ અને ખુશીનો દિવસ છે. આજે જે ગ્રાહકોને અમે i10 ગાડી આપી છે, મારુતિ અલ્ટો આપી છે, રોયલ એનફિલ્ડ બુલેટ આપ્યા છે, ત્રણ એક્ટિવા આપ્યા છે અને મોબાઈલ, ફ્રીજ જેવી ઘણી બધી વસ્તુ, જે અમારું કમિટમેન્ટ હતું પીબી જ્વેલર્સનું, આજે અમે પૂર્ણ કરીએ છીએ. ગ્રાહકોનો વિશ્વાસ કે ભાઈ, પીબી જ્વેલર્સમાં ખરીદી કરશો તો એમનું કમિટમેન્ટ પૂરું થતું હોય છે એવું જાણતા હતા, વિચારતા હતા, પણ ખરેખર આજ એ લોકોને મેં ગ્રાહકોને આજે ચેક મારફતે જે લોકોનો ઉત્સાહ મેં વધાર્યો છે, તો એ ગ્રાહકોની ખુશી એટલી બધી વધી ગઈ છે, તો અમને એમ કહી રહ્યા છે, ભાઈ કલ્પેશભાઈ, ક્યારે બીજી સ્કીમ આવી રહ્યા છે? તો સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2025માં અમે ફરીથી આવી રહ્યા છો અને એવી રીતે જ ગ્રાહકોનો ઉત્સાહ અમે વધારશું. ગ્રાહકોની અમારા જે માધ્યમ જે છે લકી ડ્રો કરતાં ગ્રાહકોનો ઘરમાં સુવર્ણ સૌભાગ્યનો ઉત્સવ મનાવવાની અમારી કોશિશ છે. અમારી લાગણી છે કે જે સોનાની સાથે પણ આ ખરીદી કરે અને એમના ઘરમાં ઉત્સાહ આવે, એમની અંદર સોનાની વાસ થાય, એવો અમારો પ્રભાવ અને ભાવ હોય છે. એ આજે અમે પૂરો કર્યો છે, તો ખૂબ આનંદથી જે ગ્રાહકો અમારી સાથે જોડાયા છે તો એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારું કોમિટમેન્ટ આજે અમે પૂર્ણ કર્યું છે. Thank you, thank you very much PB જ્વેલર્સના ગ્રાહક મિત્રો, thank you very much.